નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો ગુજરાત સરકારની ખેડૂતો માટે નવી યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાની અંદર વાત કરીએ તો પમ્પ સેટ સબસિડી સહાય યોજના, જેની અંદર મિત્રો સબમર્સિબલ મોટર, ઇલેક્ટ્રિક મોટર અને મશીન ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જેની અંદર વાત કરીએ તો નવા નિયમો શું છે, કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે, નવા નિયમો પ્રમાણે બિલ કેવું રહેશે, એ બધે બધી માહિતી મેળવશો આ એક જ વિડીયોમાં. વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો યોજનાનું નામ છે મિત્રો પમ્પ સેટ. પમ્પ સેટની અંદર મિત્રો ત્રણ યોજના આવી ગઈ છે. ઓઇલ એન્જિન એટલે કે જે આપણે મિત્રો કુવા કે નહેર પર જે મશીન ગોઠવીએ છીએ તે, પછી સબમર્સિબલ મોટર જે દાર કે બોરની અંદર મૂકીએ છીએ તે, અને ઇલેક્ટ્રિક મોટર, આ ત્રણ વસ્તુનો સમાવેશ થાય છે. જેની અંદર વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઓઇલ એન્જિન માટેની સબસિડી યોજના સામાન્ય ખેડૂતો માટે વાત કરીએ તો તેની અંદર મિત્રો તમને છે તે કેવી રીતે સહાય મળવાપાત્ર થશે. ઓઇલ એન્જિન સામાન્ય ખેડૂતો માટે 3થી લઈને 3.5નો હોર્સ પાવર ખર્ચના 75% અથવા મહત્તમ રૂપિયા 8,702માં જે ઓછો એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. આની અંદર જે તે મિત્રો મશીનનો હોર્સ પાવર હોય છે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જેટલો હોર્સ પાવર વધુ એટલે મિત્રો તમને સહાય વધુ મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો મિત્રો ઇલેક્ટ્રિક મોટરની અંદર પણ મિત્રો તેવી જ રીતે છે, જે તેનો હોર્સ પાવર વધુ છે તેની અંદર મિત્રો તમને સહાય છે તે મિત્રો વધુ મળવાપાત્ર થશે. 7.5નો હોર્સ પાવર હશે તો ખર્ચના 75% અથવા મહત્તમ રૂપિયા 12,902માંથી જે ઓછો એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. હવે સબમર્સિબલ મોટરની અંદર વાત કરીએ, સબમર્સિબલ પમ્પ સેટ સામાન્ય ખેડૂતો માટે વાત કરીએ તો તેની અંદર પણ મિત્રો 3નો હોર્સ પાવર ખર્ચના 75% અથવા મહત્તમ રૂપિયા 15,750, બેમાંથી જે ઓછો એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. બેમાંથી જે ઓછો એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને જે તેનો હોર્સ પાવર વધુ છે તેની અંદર મિત્રો તમને સહાય વધુ મળવાપાત્ર થશે. તમે જેટલી પણ મિત્રો મોટર કે મશીન મોટું લાવશો તેની અંદર તમને વધારે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ 30/9/2024 છે. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે આની અંદર મિત્રો નવા નિયમો આવેલ છે, જેની અંદર બિલનો નંબર, બિલની તારીખ અને આરટીઓ રજિસ્ટ્રેશન જેનો છે તમારે મિત્રો સિરિયલ ક્રમાંક મિત્રો તમારે લખવાનો રહેશે. એ પ્રમાણે મિત્રો આની અંદર નવા નિયમો આપવામાં આવેલા છે, જેની અંદર મિત્રો તમારે પહેલાં સાધનની ખરીદી કરવાની રહેશે અને પછી જ મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે. પહેલાં મિત્રો તમારે સાધન ખરીદવું, પછી મિત્રો ફોર્મ ભરીને પછી મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આવી દરરોજ માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.